ahmedabadને હવે ભારતના સાયકલિંગ મેપ પર મહત્વપૂર્ણ સ્થાન મળ્યું છે. આજે શહેરમાં પ્રતિષ્ઠિત બજાજ પુણે ગ્રાન્ડ ટૂર બે હજાર છવ્વીસ ટ્રોફીનું અનાવરણ થયું, જે રાષ્ટ્રવ્યાપી ટ્રોફી ટૂર પર ભારતના ચોથા સ્ટોપ તરીકે ahmedabadને ચિહ્નિત કરે છે. આ પ્રસંગે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર જયરામ ગામિત દ્વારા ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું. ગુજરાત સરકાર અને સાયકલિંગ સમુદાયના અગ્રણીઓ પણ હાજર રહ્યા.
Secretary, Gujarat State Cycling Association and Joint Secretary, Cycling Federation of India.
ખાસ કરીને પુના ખાતે સાયકલ ટૂરનું આયોજન છે, કેટલા લોકો જોડાશે, કઈ રીતનું આયોજન છે?
એ બસો ને છોતેર, ટુ સેવન સિક્સ, અરે one seven six, sorry, one seven six पूरे वर्ल्ड में से आएंगे. जो क्वालिफाइड होंगे वही होंगे और इंडिया से भी होंगे, गुजरात से भी होंगे.
સર, ગુજરાતમાં આપણે આ સાયકલ
ગુજરાતમાં સાયકલિંગ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અમે ગુજરાત સ્ટેટ ઇવેન્ટ કરીએ છીએ, ડિસ્ટ્રિક્ટ થાય છે, નેશનલમાં જાય છે. નેશનલમાં આપણા ગુજરાતના પ્લેયરો મેડલ પણ લે.